આમ પીળો રહે એટલે હરગવા મળે. ડમ્પરમાં પણ આમ હરગવા જ મળે તો આવી રીતે. વાળા કાઢે છે કેમ? તો ફાઇનલી મિત્રો, આપણે ભોગી જશે અત્યારે ઓટામણ ચોકડીએ. કે વાગી જશે રાતના બાર. ગુડ મોર્નિંગ બધા મિત્રોને. મિત્રો, સવાર થઈ ગયું છે આપણે. અમદાવાદ તો રાતે પહોંચી જતા બે વાગે. અત્યારે કંપનીની અંદર ગાડી લઈ લીધી. ખાલી કરવાનો આપણો આઠમો વારો છે. લાઈનથી લાઈન ગાડી લઈ છે. પ્લાન્ટ છે અહીંયા અંદર. અહીંથી હવે આપણે જવાનું છે ખાલી કરીને પાછું ગાંધીનગર જવાનું છે. કેમ કે ના ફ્લેશ ભરવા જવાનું છે. તો તમને બતાવી. હા, ખાલી પેલા કરી નાખી. મળીએ પાછા. તો જો કેવી રીતે કોલસો હરગે છે, આપણે ખાલી કરી નાખી છે. બસ. આમ પીળો રહે એટલે હરગવા મળે. ડમ્પરમાં પણ આમ હરગવા જ મળે તો આવી રીતે. વાળા કાઢે છે કેમ? ગાડી ખાલી તો થઈ ગઈ છે હવે. ગાડી એક આપણે થોડી બહાર કાઢવાની છે. ગાડી નીકળી જાય પછી. કેવી રીતે હરગે છે? તાપો તને થઈ જાય. તો મિત્રો, આપણે પાવર પ્લાન્ટમાં પહોંચી ગયા છે. ગાંધીનગર પાવર પ્લાન્ટ છે ત્યાં. ભરવાનું આપણે અહીંયાથી જ છે અંદરથી. પણ માટો વાટવા જવો પડશે. તમને થોડું બતાવી દઉં આમાં નાખીને. આપણે આ સર્કલેથી વરી જવાનું છે.
મિત્રો, આપણે પહોંચી જાય અત્યારે. ફ્લાઇસ ભરવાની છે. આ બધી ખાણ છે ફ્લાઇસની. કોલસાની તો ખાણ હતી, પાણાની, પણ આ ફ્લાઇસની વતન ખાણ છે. આપણી ગાડી ફસાઈ ગઈ છે, હવે નીકળતી નથી અહીંથી. હવે લોડ બોર્ડર આવે તો કાઢી શકે તો થાય, નકર હલવાઈ જાય. બે ત્રણ ગાડીઓ આમ હલવાઈ જશે, કેમ કે આ પાવડર જેવો આવે હા ફ્લાઇસ, એટલે નીકળવાનો સાંસ નથી. એટલે હવે ઈટાસી આવે ત્યાં થાય, કેમ કે આ બધું ડિપ્રેશન ભડકી જાય, પારો બહુ ઊંચો છે ને એટલે. ચાલો, નવું નવું આવે છે બતાવતો રહી તમને. બાકી તો આખી ખાયણું છે આ ફ્લાઇસની, જો આ પાવડર જેવી ખાયણ છે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છે ગાંધીનગરથી, તો કે હાઈવે ઉપર ચડી ગયા છે અત્યારે. તમને બતાવી દઈએ, કેમ કે ત્યાં ભરવાનું અંધારું થઈ ગયું એટલે કે ના કઈ લાઇટું બાઇટું કઈ નહોતું, એટલે કઈ પછી કઈ લીધું નહીં. અત્યારે આપણે હાઈવે પર ચડી ગયા છે. હવે અહીંથી સીધું આપણે જવાનું છે અમદાવાદ, અમદાવાદથી પછી ભાવનગર ભાલ સીધું. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આગળ સારું નવીન આવશે બધું બતાવીશ. આપણે મિત્રો અમદાવાદ પહોંચી ગયા છે અત્યારે. જો એમાં ઉપડી ગયું છે, ડબલ ડબલ થાય છે લાઈટ. જો આપણે ત્યાં થોડી થોડું લઈ લીધો. હવે આપણે અહીંથી વહી જવાનું છે સીધું વટામણ ચોકડી વાળો રસ્તો લઈ લેવાનો છે, અમદાવાદ બાયપાસ. આપણે આ ચોકડી ભરવાનું છે હમણાં. તો મિત્રો, આપણે અત્યારે અમદાવાદ બાયપાસની અંદર એન્ટ્રી કરી ગયા છે. હવે આપણે અંદાજે વીસ પચીસ કિલોમીટર હાલવાનું છે. બતાવી દઉં અંદર નજારો, કેમ કે અહીંયા ટ્રાફિક ઓછી છે એટલે વાંધો ન આવે. ટ્રાફિક બહુ જ છે, આમ બહુ જ અતિશય ટ્રાફિક થાય છે. થોડું થોડું તમને બતાવી દઉં, કેમ કે ટ્રાફિક થાય એટલે મોબાઈલ આપણે હાથમાં ન રાખી શકીએ ને. હવે તો ધીમે ધીમે ગાડી હાલે છે એટલે તમને થોડું બતાવી દઉં.
તો મિત્રો હવે આપણે આવી ગયા છે અહીંયા ચા પીવા. જો કે ચા લઈ લીધો છે ને ચા પી લઈ. મારે એક સાહેબ બેઠા છે જો અમે કોડી છે ચડીને. તો આપણે પહોંચી ગયા છે અત્યારે ભગુડાના પાટીએ. સવારના સાત વાગી ગયા છે. દર્શન કરી લો, તમને દર્શન કરાવી દઉં અહીંથી. ગાડીએ દર્શન કરાવી દઉં. અહીંથી જવાય છે ભગુડા. અહીંથી થાય છે ઓલમોસ્ટ ચાર પાંચ કિલોમીટર જેવું થાય છે અંદર જવામાં. હવે આપણે અહીંથી રહ્યું છે ગોવા પચીસ કિલોમીટર છે હજી. બધું રહ્યું છે સિત્તેર કિલોમીટરની આસપાસ છે. કાપવાનું અત્યારમાં સાત વાગી જશે. ચાલો તો આગળ બની બ્લોકમાં. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે કોવાયા, કે ગાંધીનગરથી સાત કલાક થઈ છે, ચારસો સાડી ચારસો કિલોમીટરની આસપાસ થાય છે, પણ પહોંચી જશે ત્યારે. હવે આપણે જવાનું છે પ્લાન્ટની અંદર ખાલી કરવા, કે અહીંયા મોબાઈલ અલાઉડ નથી, એટલે અંદર તો કંઈ આપણે લેવા હે નહીં, મોબાઈલ બહાર મેકીને જવાનું છે. પેલા એન્ટ્રી કરાવી આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે અત્યારે ઘરે. જો કે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલે એલ એન ટીમાં કંઈ લેવાનું નહીં. ને આપણે બી આવશે અત્યારે ઘરે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે એનાથી અડતાલીસ કલાક થઈ ગઈ હતી. ત્યાં કાંઈ આપણે કંઈ કપડાં વપડા હારે લઈ જવાનું ન હોય, એટલે કાંઈ નાવાનું હોય, અહીંયા આવીને આપણે ઘરે નાવાનું હોય. હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ. તો મિત્રો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.